નીકળી ગયા, હવે જવાનું છે બબીયારા સમૂહ લગ્નમાં. આપણે મયુરભાઈ તૈયાર થઈ ગયા. હાલો હવે નીકળી બબીયારા. હાલો આપણે પહોંચી ગયા બબીયારા સમૂહ લગ્નમાં. મેલડીમાન મંદિરની સામે સમૂહ લગ્ન છે. આપણે બબીયારા સમૂહ લગ્નનો આ ગેટ છે. આગળ હવે મંદિર આવેલા જાય આપણે.
ભાઈ ઉપસ્થિત જાય મંચ ઉપર. મંડપ સર્વિસવાળાનું જો આમ ગણો તો તમે મોટું દાન કહેવાય. એક પણ પાંચ પૈસા લેતા નથી. એ લોકો ખાલી એમ જ કહે છે કે અમને આ સમૂહ લગ્ન સમિતિ તરફથી અને મા મેલડીના આશીર્વાદ મળે એટલે એના માટે અમારે રૂપિયા જ છે. તો ખરેખર આ તો એને આ પાંચમી ફરે પાંચમી ફરે એનું મંડપ સર્વિસ આવ્યું છે અને હજી પણ એમ કહે છે કે તમે આવા કાર્ય મા મેલડીના સાનિધ્યની અંદર કર જદી તમે પણ કરો, જેથી અમને ખાલી આમંત્રિત કરજો. કઈ રીતના આમંત્રિત કરજો કે મંડપ સર્વિસ માટે અને અમને અહીંયા આવવામાં તમને અનુકૂળ આવે તો જ આમંત્રિત કરજો, બાકી અમારું મંડપ સર્વિસ તો અહીંયા આવશે જ. તો ખરેખર એના પરિવારને ધન્યવાદ કહેવાય કે જો આજે ગમે ત્યાં જગ્યાએ આપણે મફત કામ કરતા હોય તો આપણો ઘર પરિવાર પણ કહેતો હોય, અને જો આવી રીતના વારંવાર જો ફ્રીમાં ઓર્ડર કરી આવતા હોય તો રહોડામાંથી છે ને હળદીન તાવીસા આવે ખરો, મને ખબર છે. માતાજીના હજારે હાથ એની માથે રહીએ અને કોઈ દિવસ એનું મંડપ સર્વિસ નવરું ન રહીએ અને ઓર્ડર પછી ઓર્ડર મળ્યા રાખે.
મારા મિત્ર સ્વર્ગસ્થ દેવા ભુવા, એમનું આપણે દુઃખ છે, પણ ઈશ્વર આગળ કોઈનું હાલતું નથી. એટલે એક મહિનો મારા પહેલા સમૂહ લગ્ન ગાડો હતો ત્યારે એમનું અવસાન થઈ ગયું. પણ એમના દીકરા હેમંતને એવું થયું, મારા બાપે જે વચન આપ્યું હોય મુકેશભાઈને તો મારે પાડવું જોઈએ. સામેથી મને ફોન કર્યો કે મુકેશભાઈ, મેં કીધું હજી હવા મહિનો થયો નથી તમારા બાપાને અને મારે લગ્ન આવી ગયા છે. તો કે મારા બાપાએ તમને કીધું છે ને, ભલે ને એ નથી પણ મારા બાપાએ કીધું હોય એટલે એ વેણ ના ઉથાભાઈ, અમારી મંડપ સર્વિસ ફાઇનલ છે. ધન્યવાદ છે, ભગવાન એમના આત્માને શાંતિ આપે અને એમના દીકરાને અને પરેશભાઈ મારા જીગર મિત્રો છે. અને આ પાંચમા લગ્નમાં ગમે એટલા ગાળા હોય, પચાસ સાઠ સિત્તેર એસી, એક રૂપિયો આપણી પાસે કોઈ દી લીધો નથી. ભગવાન માતાજી માં મેલડી સદાય એની ઉપર કૃપા વરસાવે અને આવા ભગીરથ કાર્યમાં સદાય આગળ રહીએ અને બધા એમથેમ રહીએ એવી માં મેલડી પાસે પ્રાર્થના કરીશ. બોલો બબીયારા વાળી મેલડી માની. ધન્યવાદ, બધાનો ખૂબ ખૂબ આભાર.
હાલો, અદાન આવી ગયા છે હવે. અદા આવી ગયા છે, હવન નો કર્યો ચાલુ. આપણો વરાજો થઈ ગયો છે તૈયાર. હમણાં બે હાલવાન છે, ફેરા ફરવાની તૈયારી હાલે. વરાજો આપણે આ સુકેશભાઈ
માતાજીને જાજુ આપે. હો અમારા વેવાઈ અરવિંદભાઈને વિનંતી કરું એમ ફૂલ હારથી સ્વાગત કરશે.
આ તાપવા બેહી ગયા છે હવનમાં. હવનમાં તાપવા બેહી ગયા, એવડી ટાઈટ ચડી ગઈ.
આવી જાઓ. આપણે હતા બાપા અહીંયા આવ્યા તો એમને એમ થયું કે હેમંતભાઈ અગિયાર હજાર દીધા.
ઊંચા ઊંચા
ગગનભાઈ પાટડિયા છે નથી ક્યાંય?
ગઢ રે ચડાવ્યા, ઊંચા ઊંચા રે દાદે ગઢ રે ચડાવ્યા, એથી ઊંચેરા ગઢના કાંગરા રે, ગઢ રે
હાલો હાલો, મેરુભાઈ અને અરવિંદભાઈ બધા આવી જાઓ. બંને ક્યાં ગયા? આવી જાઓ. જયંતિભાઈ તમે આવી જાઓ.
એ જગા હાઈક ને
ચડાવ્યા, એથી
છે
જાય છે ભાભી આટલું કટલેરી લેવા. જોઈ આવી હવે કેવી છે. અમારા ભાઈ ભરતભાઈ પાછળ આવે, એને લેવાની છે. આપણે જોઈ લઈ કટલેરી. આવો અહીંયા આકરા છે ભરતભાઈ. અને
અઢીસો અઢીસો લઈ લેજે બેન.
આ અમારા ભરતભાઈના ઘરના હાટું લેવાની છે કટલેરી. ઓલો આકરા લેવાના, આકરા.